ભુજના સરપટ નાકા પાસે આવેલી જૂની જેલના કમ્પાઉન્ડમાં આજે આગ લાગતા ભયાનક આગ લાગી હતી, જેથી ભયજનક દ્રશ્યો સર્જાયા હતા. આ ઘટનામાં કમ્પાઉન્ડમાં રાખવામાં આવેલ વાહનો આગની ચપેટમાં આવી ગયા હતા. દરમિયાન આગને કારણે ધડાકા અને બ્લાસ્ટના અવાજો સંભળાતા હતા, જ્યારે આગના કારણે ધુમાડા દૂર દૂર સુધી સાત કિલોમીટર દૂરથી પણ જોવા મળ્યા હતા. આ ઘટના બી ડિવિઝન પોલીસ સ્ટેશન નજીક બની હતી, જ્યાં પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ વાહનોને આગ લાગવાની ઘટના બની હતી. આ વાહનોની ટાંકીમાં પેટ્રોલ અને ડીઝલ હોવાના કારણે આગ અને ગરમીના કારણે વિસ્ફોટ થવાની શક્યતા હતી. જ્યારે આગ લાગવાની જાણ થઈ ત્યારે પોલીસ અને ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર વિભાગે ઝડપી કામગીરી કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. બંધ જેલમાં વર્ષોથી પડતર રહેલા ટુ વ્હીલર વાહનોમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા સ્થળને સુરક્ષિત કરવામાં આવ્યું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી. વિવિધ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી રહ્યા છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.